નમસ્કાર. વડોદરાના હરણી વિસ્તારમાં ભયાનક દુર્ઘટના. ગઈકાલે આ તળાવમાં દુર્ઘટના બનતા હાલ 14 લોકોના મોત, જેમાં 12 વિદ્યાર્થી અને બે શિક્ષકના મોત થયા. હાલ ગઈ રાતે વેરિફિકેશન કરતાં કોઈ કારણ ના મળવાના કારણે હાલ ત્રણ લોકોના ધરપકડ. હાલ મળતી માહિતી અનુસાર એવું પણ જાણવા મળ્યું છે કે બોલની સીપીટીટી કરતાં હાલ વધુ બાળકોને ભરવામાં આવ્યા હતા, જેમના કારણે એ દુર્ઘટના બનાવ બન્યો. હાલ તમામ બાળકોના માતા પિતાએ કોઈનો દીકરો ગુમાવ્યો છે તો કોઈની બેટી ગુમાવી છે. હાલ માતા પિતા રાહ જોતા રહી ગયા છે, પરંતુ હાલ તેમને ખબર નહોતી કે એ આખરી એમની હતી. હાલ મળતી માહિતી અનુસાર હાલ જે અકસ્માત થયું તે ખૂબ દુઃખદ અકસ્માત છે. હાલ તેમના કારણે હાલ હું તમને બોટનો નજારો પણ દેખાવું છું અને તમામ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.